મમ્મી, તારે મારી પાસે કેટલું ઘર સાફ કરાવવું છે? મારા તો હાથ દુખવા માંડ્યા હવે.
ને આખી બે બારીઓ સાફ કરી ત્યાં તારા હાથ દુખવા માંડ્યા? ને નવરાત્રીમાં તો 10 દિવસ ફુદકડીની જેમ કૂદતી હતી ત્યારે તને કાંઈ ન થયું. ત્યાં તો આખી રાત હાથ ઉલાળી ઉલાળીને દોઢિયા લેતી હતી ત્યારે તને હાથ ને પગ કાંઈ નહોતું દુખતું કાં? અહીંયા બે બારીઓ લૂછી ત્યાં તો એના હાથ દુખવા માંડ્યા. છાનું મની લૂછવા માંડ, નકર તારો વારો પાડી દઈશ આજ તો હું. ઈ બધી બારીઓ છે ને તારે જ સાફ કરવાની છે ને બારીઓ સાફ થઈ જાય ને પછી જો આ માળિયા તારે જ કરવાના છે, એટલે બાના તો છે ને તું કાઢતી જ નહીં.
મમ્મી, ઓ મમ્મી.
હું છે મમ્મી મમ્મી કરતો તે? હું છે?
5 કે 10 રૂપિયા આપની.
આને તો કોઈ દી 5 રૂપિયા ને 10 રૂપિયા ખૂટ્યા નહીં. લે, ઘરમાં કેટલો કેટલો ભાગ પડ્યો હોય ઈ ખાને. 5 રૂપિયાનો ને 10 રૂપિયાનો ભાગ ખાઈ ખાઈને જ તે આ જો ઉધરસ થઈ ગઈ છે, મોઢું નથી વાળતું ઈ ખબર છે. અને હમણાં દિવાળી આવી, આ વેકેશન પડે ને એટલે આ છોકરાઓ તો છે ને લોહી પીને લઈ જાય. અને આ તારા પપ્પાની જરીકે એવું નહીં કે વેકેશન પડી ગયું છે તો આ લાલુ હાચવી લે. ન્યા ગલ્લે મોઢું કાઢીને બેઠા છે, કોણ જાણે એટલો બધો હું વહીવટ કરતા હશે. ત્યાં હવારના બૂટ મોજા પહેરીને તૈયાર થઈને વયા ગયા છે ગલ્લે, કોણ જાણે કોને બતાવવા જાતા હશે. એવું નહીં કે વેકેશન પડ્યું છે થોડુંક ઘરનું કામ કરાવડાવીએ. હાશ, આ ઘર સાફ કરી કરીને તો મારા તો છે ને હાવ પગ દુખવા માંડ્યા રે. મારે છે ને માળિયા તો સાફ કરવા જ નથી. માળિયા તો છે ને તાર પપ્પા પાસે જ આ વખતે સાફ કરાવડાવું. એને ખબર પડે ને ટેબલે ચડ ઉતર કરી કરીને કેવી હાલત થાય એ. નવી નવાઈના બે હીરા હું ઘહી આવે ને ત્યાં આવીને આપણને તો એમ જ કે કે ત્યાં ઘરે તમારે કામ શું હોય. અહીં એક દી ઘરે રહીને કામ કરે તો એને ખબર પડે ને ઘરે શું કામ હોય. આ વખતે તો છે ને એની જ પાસે કરાવવા છે માળિયાન પંખાન લૂછે તો ખબર પડે ને એકવાર કેટલું ઘરે કામ હોય ઈ. એ હાલો ચકુડીન પપ્પા, હું છે ને આજ ઘર સાફ કરતી હતી ને તે આ ભીના પોતે બધી ટ્યુબલાકડીઓ લૂછી ને તે બધી રૂમની ટ્યુબલાકડીઓ ઉડી ગઈ છે હો. તમે ત્રણ ચાર ધોકા પકડતા આવજો સાંજે ઘરે આવો ને ત્યારે. ત્યાં રસોડાની જો લબુક ચબુક લબુક ચબુક થાય છે, ઈ આગળ ઉડી જાય ને તો મારે તો રસોઈ નહીં બને, જમવાય બહાર જવું પડશે. તે ઘર સાફ કરીએ તો એવું તો થાય જ ને. એક દી તમે કરજો ઘરે રહીને, તમને ખબર પડે. કઈ હાથે કરીને ન ઉડાડી નાખતા હોય. હું ચકુડીન પપ્પા એમ કહું છું, આજ હું ને ચકુડી ઘર સાફ કરતા હતા ને તે હાવ થાકી ગયા છે. હાલો ને આજ કાંઈક બહાર ખાઈ આવીએ. આ સુરેખાબેન તો છે ને 4 દિવસથી ઘર સાફ કરે છે ને તે બે ટાઈમનું બહારથી મંગાઈ લે, બપોરનું ને સાંજનું બે ટાઈમનું ટિફિન મંગાઈ લે, ઘરે રસોઈ જ નથી બનાવતા. બોલો, આ હું તો તમને આજ જ કહું છું કે આજનો દી લઈ જાવ ને. તમે તો પણ હાવ કંજુસાઈ ને કંજુસાઈ જ કરતા રહ્યા. લે, ક્યારેક થાક્યા હોય ઈ તો જોવાય કે નહીં? ત્યાં કઈ તમને રોજ બહાર લઈ જવાનું નથી કહેતા અમે તમને. આજ તો અમે રાંધવાના જ નથી, લઈ જાઓ એટલે લઈ જાજો, નકર કાંઈ નહીં, રહેજો ભૂખ્યા.
અને કાલ જો આ બિલ્ડિંગનું ધાબુ, દાદરા અને પાર્કિંગ બધું સાફ કરવાનું છે ને, તે ફ્લેટ દીઠ બધાને ઘરેથી એક એક બાઈને આવવાનું કીધું છે. હું તો કાંઈ જવાનું નથી ને જેને ન આવવું હોય ને એને 500 રૂપિયા આપવાનું કીધા છે ફ્લેટે ફ્લેટે. તે કા જાજો તમે ને કા આપ દેજો 500 રૂપિયા. બધુંય કેટલું કરવું, ઘરનુંય કરવું ને બહારનું બધું અમારે જ કરવું. ના ના હો, મારે આ વખતે કાંઈ દેહમાં આવવું નથી. તમારે જવું હોય ને તો જાજો એકલા. અહીંયા જો અઠવાડિયાથી ઘર સાફ કરીએ છીએ, ન્યા પછી દેશમાં જઈ ન્યાય ઢહડવાનું. તમારા મમ્મીને ખબર પડે ને કે બે દેરાણી જેઠાણી આવવાની દેશમાં, તી ન્યા ઘર સાફ કરી નથી રાખતા. દાડિયા બોલાવીને કરાવી ન લેવાય ને અમાર હાટું બાકી રાખે. ન્યા 5 દી રહેવું હોય એમાંય હક ન લેવા દે, ન્યા જઈને ઢહડ્યા ઢહડ કરવાનું. તમે તો ક્યાંય વાડીએ પ્રોગ્રામ કરતા હો, તમને ખબર ન હોય. ન્યા તમારા મમ્મી અમને તોડવી નાખે છે બેયને.